કેમ ગુસ્સામાં છો નતું ખવાતું તો શું લેવા લીધું અલે પણ લીધું તો લીધું ના ખવાયું મૂકી દીધું તો હું એ જ કહું છું ભરવાની ખબર ના પડતી તો શું લેવા આટલું બધું બગાડીએ અરે ઘરવાળાને તકલીફ નહીં તને શું તકલીફ પડે છે ભાઈ પણ ખબર પડે કે નહીં કે આપણે કેટલું ખાવું છે કેટલું નહીં આ તમાર જેવા લોકોએ કેટલો બગાડ કર્યો છે અલે પણ ઘર માલિકે ખવડાવવા જ કર્યું તું ના ખવાય મૂકી દે ના ભાવે એ મૂકી દે મને દાળ થોડી ફીકી લાગી મે ના ખાધી પૂતી જેવું છે કે નહીં તમારામાં આ માણસ કેટલી આખી જિંદગી મહેનત કરીને આ પ્રસંગ કરતો હોય અને તમે આવી રીતે બગાડો અમે તો પ્રસંગ કર્યા જ નહીં ભાઈ તમે કયા પ્રસંગ કર્યા છે ખાલી લોકોનામ ખાધું જ છે તમે એટલે તમને ખબર ના પડે વાહ ભાઈ વાહ આજે બગાડ કર્યો એમાં જ જો તુંાર ઉપર બગડી જુએ પણ ખબર પડે કે નહીં આપણને અને મે એકલાએ કર્યો છે જોતો ખરા કેટલા લોકોએ બગાડી જુએ એટલે તો કહું છું તમાર જેવા લોકોએ કેટલો બગાડ કર્યો છે મગજ નહીં હોય એ લોકો કેટલું ખાવું છે કેટલું નહીં બે પૂરી ખાવાની હોય તો બે જ લેવાની હોય ચાર ના લેવાની હોય

અરે પણ મને કોકે કીધું ભાઈ દાળ ભાત સરસ છે તો મેં બીજી વાર ડીશ લઈ લીધી માર નતા ખાવાનું મેં ફરી ખાધા તો મગજ બગા જેવું છે કે નહીં તમારામાં એમાંય માર તો દાળ ફીકી લાગી બાપ તમે તો હારું કરજો બચારા આખી જિંદગી કમાઈને પ્રસંગ કર્યો જાય ને એમાંય તમે ખાચા કાઢો છો જ્યારે તમારું આવશે ને ત્યારે તમને ખબર પડશે અરે આપણે તો જોરદાર કરીશું જો તો ખરા તું કેવો જોરદાર કરો છો ને એ મારે જોવું છે અને મોહનથાળ જોરદાર હતો એક નંબર હતો તો મોહનથાળ જ લેવો તો ને બીજું બધું શું લેવા લીધું અરે આયા છે તો વસૂલ તો કરવાનું જ હોય ને ચાલ્લો નહીં કરે અમે કેતો જાન કર્યો છે એકવીસો રૂપિયા તમે એકવીસ રૂપિયા ચાલનો કરો એવા નહીં ને એકવીસો જુઠ્ઠું શું લેવા બોલો છો આચું બોલો અરે જે કર્યું એ ભાઈ ખાધું તો તને હું નડ્યું પણ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા એટલે તમારા હજાર રૂપિયા ને મારા પાંચસો એટલે પંદરસો રૂપિયા તમે બગાડ્યા છે કઈ ભાન બાન પડે છે કે નહીં ઘેર બે રોટલી વધે ને તોય તમે ઘર ઊંચું કરી દો છો અને અહીંયા બગાડ કરો છો શરમ નહીં આવતી બીજી વાર થી છે ને તમારે મારા જોડે નહીં આવવાનું અને આવો તો એક જ ડીશમાં લઈ લેવાનું ખાવાની તો ખબર પડતી છે નહીં હારું એટલે બે બધા જોવો છે ખોટું શું લેવા સીન કરું છું જોવો જ ને તમારા નાટક જ એવા છે મગજ વગરના એટલે નહીં લઈએ હવે થોડું લઈશું બસ હવે બગડે નહીં કોઈનું ધ્યાન રાખે હું ધ્યાન તો રાખવું જ પડે ને આપણા ઉપર આવે ને તારા આપણને ખબર પડે બરાબર હા અને પબ્લિક હોય ને તારા મને આ રીતે બોલતી નહીં હો નેક્સ્ટ ટાઈમ આ પબ્લિક અમે બોલી તો જ તમને ખબર પડે છે બાકી તમને ના પડે એકલામ કે જ તો તમારા તો બધું ઉપરથી જા સારું ને તમાર કરતા તો આયે હારું છે